કેળવણી પ્રેમી દાતા નારોલા પરિવાર અને સાંસપરા પરિવારની ઉદારતાએ નોટબુક થેલા વિતરણ કરવામાં આવ્યું. દામનગર શ્રીમતી નર્મદાબેન માધવરાય સવાણી પ્રાથમિક શાળા ખાતે પરમાત્મા ટ્રસ્ટ સુરત દ્વારા નોટબુક, ચોપડા, થેલા વિતરણ કરાયા. નરોલા ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડના મોભી ધીરભાઈ નરોલા અને કનૈયા નરોલા બંધુઓ તરફથી નોટબુક અને યુરો ફૂડ ઇન્ડિયાના મોભી મનહરભાઈ સાંસપરાના પરિવાર આર્થિક સહયોગથી થેલા વિતરણ કરાયા. કેળવણી પ્રેમી દાતાઓ દ્વારા પરમાત્મા ટ્રસ્ટ સુરત દ્વારા અસંખ્ય શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યા અભ્યાસ કરતા ગરીબ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉદાર સખાવત બદલ સર્વત્ર આભારની લાગણી વ્યક્ત કરતા અગ્રણીઓની ઉપસ્થિતિમાં નોટબુક, ચોપડા, થેલા વિતરણ કરવામાં આવ્યા.
લોકોને કામ આવે એ માનવતાનું પ્રથમ સોપાન છે. આવા સરસ મજાના ઉમદા વિચારથી પરમાર્થ સેવા ટ્રસ્ટ સુરતથી થોડા સમય પહેલા જ દામનગર માટે એક ક્રાંતિકારી અને પ્રેરણાત્મક નિર્ણય લેવામાં આવ્યો કે દામનગરમાં અભ્યાસ કરતા અને જેની આર્થિક સ્થિતિ નબળી હોય તેવા બાળકોને શાળા માટે બેગ અને નોટબુક અર્પણ કરવી, એવો સુંદર મજાનો વિચાર છે એ પરમાર્થ ટ્રસ્ટને આવ્યો અને નટુભાઈના માધ્યમથી આજે આપણા સૌના માટે ગૌરવની વાત છે કે આખા દામનગરની તમામ સરકારી શાળાઓને આ લાભ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એટલે નટુભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમારા માધ્યમથી આ સુંદર મજાનું છે એ સત્કાર્ય આ દામનગર પંથકમાં થઈ રહ્યું છે. ત્યારે વિશેષ વાત નહીં કરતા આપણે નટુભાઈને વિનંતી કરીએ કે તેઓ આપણને પ્રસંગને અનુરૂપ થોડી વાત કરશે.
કારણ કે આ શાળામાં હું પણ પૂર્વ વિદ્યા ઘડવાનું જે કપરું કામ કરતા, આવતા ભારતનું ભવિષ્ય ઘડતા શિક્ષકો અને આટલી સંખ્યા જોઈ ચોક્કસ એવું થાય કે ફરીને ભણવું. આટલી બધી સંખ્યામાં આપ સર્વ ઉપસ્થિત છો ત્યારે સુરતની સંસ્થામાં પરમાર્થ ટ્રસ્ટ દ્વારા સારા સૌરાષ્ટ્ર ગુજરાતમાં સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ્યારે આવડા નોટબુક અને દફતર આપવાનો કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે ચોક્કસ કહેવાનું મન થાય, ઘટાટોપ ગામ વચ્ચે ઉભેલું વૃક્ષ સમયાંતરે ફળ અને છાંયો બંને આપે તેમ ઉદારદિલ દાતાઓના આર્થિક સહયોગથી જે શિક્ષણ પાછળ જે ખર્ચ કરવામાં આવે છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આપણા આ વિસ્તારમાં ગારિયાધાર બાજુના વાવડીના કનુભાઈ નારોલા, કનૈયાલાલ મનોહરભાઈ જીવનભાઈ સાતપરા યુરોફૂડ તરફથી દામનગરની સરકારી શાળાઓમાં દફતર અને નોટબુક વિતરણના ઉમદા કાર્ય બદલ તે દાતા પ્રત્યે ખૂબ જ આભારની લાગણી વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ.